હાલો, નમસ્કાર. લોક સહાયક ન્યૂઝ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્ર, આપણે આજે વાત કરશું યોજનાની કે જેમાં 20,000 રૂપિયો મળે છે એક વખત. એ યોજનાનું નામ છે સંકટ મોચન યોજના. આ યોજના કોને મળે છે, આ યોજના ક્યારે મળે છે, આ યોજના માટેનું તમને ટોટલી માહિતી હું આપીશ. પહેલાં તો મિત્રો, આ યોજના એ વ્યક્તિને મળે છે કે ઘર કમાવનાર વ્યક્તિ, પુરુષ અથવા સ્ત્રી બંનેમાંથી કોઈ પણનું મૃત્યુ થયું હોય તો એને એક વખત રૂપિયા 20,000ની સહાય મળે છે. કારણ કે એવું વિચાર્યું કે ભાઈ, કાલ સવારે કમાવનાર વ્યક્તિને કંઈ પણ થાય તો પાછળનો વ્યક્તિ શું કરે એમ. એટલે એક સહાય રૂપે એક મદદ કરે છે. એક સરકાર આપણે મદદ કરે છે કે ભાઈ, કાલ સવારે નાના માણસને 20,000 રૂપિયા મળે તો પણ એને ઘણું ઘણું કામ, એ નાના મોટું કામ કરી શકે, એટલે 20,000 મળે છે. પણ શું ડોક્યુમેન્ટ જોઈએ મિત્રો? તો ડોક્યુમેન્ટમાં યાદ રાખજો, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, પછી મરણનો દાખલો, રેસિડેન્ટ પુરાવામાં મિત્ર તમે કોઈ પણ આપી શકો, લાઇટ બિલ પણ આપી શકો, ચૂંટણી કાર્ડ આપી શકો, આધાર કાર્ડ આપી શકો, મરણ દાખલો ખાસ, અને વધારામાં એક ખાસ પાસબુક, તમારા ખાતા નંબરની પાસબુક. આ બધી વસ્તુ સાથે લઈ જવાની. તમે સાથે લઈ જશો એટલે તાત્કાલિક તમારે ઓનલાઈન ફોર્મ ભરાઈ જશે. અને ખાસ કરીને જે પણ કોઈનું મૃત્યુ થયું હોય તો 2 વર્ષની અંદર ફોર્મ ભરી દેવામાં આવશે. 2 વર્ષની અંદર ફોર્મ ભરી દેશે તો એને સહાય મળશે, પણ 2 વર્ષની અંદર ભરી દેવાનું. આ સહાય કોને મળશે? તો આ સહાય 0થી 20ની અંદર જે બીપીએલ કાર્ડમાં આવતા હશે એને જ સહાય મળશે. એટલે બીપીએલ કાર્ડવાળા હોય એને જ ફોર્મ ભરવું, એને જ આ સહાય મળશે. 2024ની અંદર ઘણી બધી યોજનાઓ સરકારે કાઢેલી છે. અવારનવાર યોજનાના લાભ આવશે, આમાં તમને હું આમાં જાહેર કરતો રહીશ. યોજનાનું આપણે લોક સહાયકમાં આપતા રહીશું. ઘણી યોજના સરકાર બહાર પાડી છે. તો મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરજો. લોક સહાયક ન્યૂઝ.